હિન્દુ ધર્મમાં મંદિરનું આગવું મહત્ત્વ છે. દરેકના ઘરમાં મંદિર હોય છે, પૂજાઘર હોય છે. તો આ પૂજાઘરને ક્યાં મૂકવું એ દરેકને પ્રશ્ન હોય છે. મોટે ભાગના લોકોને ઈશાન ખૂણામાં મંદિર મૂકવું એવું જાણતા હોય છે, પરંતુ ઘરમાં આ સાત જગ્યાઓ પર ક્યારે પણ મંદિર બનાવવું ન જોઈએ, મૂકવું ન જોઈએ. જો આવું કરવામાં આવે તો ઘરમાં એક પછી એક પરેશાની આવે છે અને આપણે દુઃખી થઈએ છીએ. હંમેશા એવું હોય કે આપણે તમામ પૂજાપાઠ કર્યા છતાં પણ જીવનમાં એક પછી એક મુસીબતો આવતી હોય છે. આપણે વારે વારે વિચારીને પરેશાન થઈ જઈએ છીએ કે આટલું પૂજાપાઠ, દાન ધર્મ કરવા છતાં પણ આપણા જીવનમાં આટલી મુશ્કેલીઓ કેવી રીતે આવે છે. પરંતુ શું આપ જાણો છો, આનું કારણ કદાચ આપણા ઘરમાં મૂકેલા પૂજા સ્થળ, પૂજા ઘર, આપણા ઘરમાં મૂકેલું મંદિરની જગ્યા ખોટી હોવાનું કારણ પણ હોઈ શકે છે. જી હા, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જો ઘરમાં પૂજા ઘર, મંદિર કોઈ ખોટા સ્થાન પર મૂકવામાં આવેલું હોય તો આની વિપરીત પ્રભાવ આપણા જીવનમાં જોવા મળે છે. એટલા માટે જ જ્યારે પણ પૂજા ઘર મૂકવાની વાત આવે તો આ સાત જગ્યાનું ધ્યાન રાખવું જોઈએ કે આ જગ્યાઓમાં ક્યારે પણ પૂજાઘર મૂકવું ન જોઈએ, અન્યથા મુસીબતો આવી શકે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ મંદિર કઈ જગ્યાએ મૂકવાની માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરમાં મંદિર પગથિયા હોય ત્યાં સીડીઓની નીચે ક્યારે પણ બનાવવું ન જોઈએ. કોઈને એવું થાય કે આ જગ્યા ફાજલ પડેલી છે તો એ જગ્યાએ આપણે મંદિર બનાવી દઈએ, પરંતુ આવું કરવાથી વ્યક્તિના જીવનમાં પરેશાનીઓ આવે છે. કહેવામાં આવે છે કે સીડીઓ નીચે મંદિર બનાવવાથી ઘરમાં એકબીજા સાથે કલેશ પેદા થાય છે, પરિવારના સદસ્યોને માનસિક અશાંતિનો સામનો કરવો પડે છે અને આ સિવાય ધનની પણ હાનિ થાય છે. ઘરમાં બનાવેલું પૂજા ઘર ક્યારેય પણ બાથરૂમની બાજુમાં ન હોવું જોઈએ. આ સિવાય બાથરૂમની ઉપર કે નીચે પણ ન બનાવવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું કરવાથી ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડે છે. ઘરના જે મુખ્ય સદસ્ય હોય તેને કાયમ માટે કષ્ટ સહન કરવું પડે છે અને પરિવારના સદસ્યોને પોતાના મિત્રો સાથે કે પરિવારના સભ્યો સાથે પણ પરેશાનીનો સામનો કરવો પડે છે. વાસ્તુશાસ્ત્રમાં એ પણ બતાવવામાં આવેલું છે કે ક્યારે પણ બેઝમેન્ટમાં મંદિર બનાવવું કે પૂજાઘર ન બનાવવું જોઈએ. વ્યક્તિને પૂજાનું ફળ પ્રાપ્ત ન થઈ શકે અથવા તો ઘરના સદસ્યોને કોઈપણ મુસીબતનો સામનો કરતા રહેવું પડે છે. સાથે જ પૂજા કરતા સમયે દિશાનું પણ ધ્યાન રાખવું જોઈએ. ક્યારેય પણ દક્ષિણ દિશામાં મોં રાખીને પૂજાપાઠ ન કરવા જોઈએ. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બેડરૂમમાં પણ મંદિર બનાવવું ન જોઈએ. જો આના સિવાય કોઈ ઓપ્શન જ ન હોય તો તમે ચારે તરફ પડદા લગાવી દો. આ સિવાય શયન કક્ષમાં ઉત્તર પૂર્વ દિશામાં પૂજા સ્થળ બનાવવું અને એના સિવાય પણ પૂજા સ્થળનો રંગનો પણ ધ્યાન રાખવો જોઈએ. વાસ્તુ પ્રમાણે પૂજા ઘર સફેદ અથવા ક્રીમ કલરનું હોવું આવશ્યક માનવામાં આવે છે. ઘરના મંદિરનું સ્થાન જેટલું મહત્વપૂર્ણ છે એટલું જ જરૂરી છે મંદિરમાં રાખેલી મૂર્તિનો આકાર. વાસ્તુ પ્રમાણે ક્યારેય પણ આઠ ઇંચથી ઊંચી મૂર્તિ ન હોવી જોઈએ. જો આવું કરવામાં આવે તો ઘરના મુખ્ય વ્યક્તિને પરેશાનીનો સામનો કરવો પડે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરમાં સ્થાપિત પૂજા ઘરમાં મૂર્તિઓની દિશા સાચી દિશા હોવી ખૂબ જ જરૂરી છે. ધ્યાન રાખો કે ભગવાનનો ફોટો અથવા પ્રતિમા ક્યારેય પણ નૈઋત્ય ખૂણામાં ન રાખવી જોઈએ. ધ્યાન રાખો કે ક્યારેય પણ ભગવાનનો ફોટો કે પ્રતિમા નૈઋત્ય ખૂણામાં ન રાખવો. આવું કરવાથી વ્યક્તિના જીવનમાં દરેક કાર્યમાં મુસીબત જ આવે છે. વાસ્તુશાસ્ત્ર એ પણ કહે છે કે ઘરમાં ગણેશજી અને દેવી ભગવતીની ત્રણ પ્રતિમા સાથે ક્યારે પણ ન રાખવી જોઈએ અને આ સિવાય બે શિવલિંગ, બે શંખ, બે સૂર્યદેવની પ્રતિમા, બે શાલિગ્રામ રાખવું પણ એવોઈડ કરવું જોઈએ, નહીં તો તમારે બે વજહ પરેશાન થવું પડશે. આ સિવાય ધન સંબંધી પણ નુકસાન થઈ શકે છે. કેવી લાગી માહિતી મિત્રો? જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી અવનવી નવી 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 વાતો સાથે.